टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે આતંકવાદી હુમલા વિશે વાત કરીશું. દિલ્હીમાં એક બોમ્બ બ્લાસ્ટ થયો. આ માત્ર એક ઘટના નથી, એની સાથે બીજી અનેક ઘટનાઓ જોડાઈ છે, જેમાં કેટલાક મુસ્લિમ ડૉક્ટર્સની ધરપકડ પણ કરવામાં આવી છે, જેમણે આ આતંકવાદી હુમલાનું કાવતરું રચ્યું હતું. બલકે તેમના તો એનાથી પણ વધારે ભયાનક ઈરાદાઓ હતા. તમને જાણીને આશ્ચર્ય થશે કે કદાચ તમારા જ પૈસે આ આતંકવાદીઓ મેડિકલનું ભણ્યા. અમે તમને વિસ્તારથી આ આખી વાત કરીશું. પાકિસ્તાન પોતાના વિનાશ માટે તરફડતું હોય એમ લાગે. પાકિસ્તાને પહેલગામમાં આતંકવાદી હુમલો કરાવ્યો, જેના બદલામાં ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યું. હવે દિલ્હીમાં થયેલા વિસ્ફોટ પછી ફરી ઓપરેશન સિંદૂર ચલાવવાની જરૂર ઊભી થઈ છે, કેમ કે આ વિસ્ફોટમાં પાકિસ્તાનની સીધી સંડોવણી બહાર આવી છે. અમે તમને વિગતે વાત કરીશું કે આખરે પાકિસ્તાનમાં બેસીને કોણે આ હુમલા કરાવ્યા, ભારતમાં રહીને કોણે આ પાકિસ્તાની કાવતરાને અંજામ આપ્યો. એ દરેકે દરેક આતંકવાદીની ફાઇલ અમે તમારી સમક્ષ ખોલીશું. સૌથી પહેલાં તો આ વિસ્ફોટનું કાવતરું કેવી રીતે પાર પાડવામાં આવ્યું હતું એના વિશે વાત કરીશું. અમે પાકિસ્તાનની પોલ ખોલવા જઈ રહ્યા છીએ. છેલ્લા કેટલાક દિવસથી તમે આતંકવાદીઓની ધરપકડના સમાચાર વારંવાર જોતા હશો. અમે તમને કહીશું કે એ બધા વચ્ચે કોઈને કોઈ લિંક છે. સૌથી પહેલાં તો દિલ્હી બ્લાસ્ટ કેવી રીતે થયો હતો એના પર ઉડતી નજર કરી લઈએ. દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પહેલાં હ્યુન્ડાઈ i20 કારમાં એક વિસ્ફોટ થયો. દિલ્હી પોલીસ કમિશનર સતીશ ગોલચાએ કહ્યું કે સોમવારે સાંજે લગભગ 6:52ની આસપાસ એક ધીમી ગતિએ ચાલતી આ કાર રેડ સિગ્નલના કારણે અટકી ગઈ. એ જ કારમાં જબરજસ્ત વિસ્ફોટ થયો. આ એક શક્તિશાળી વિસ્ફોટ હતો, જેના લીધે એની નજીક રહેલા વાહનોને આગ લાગી ગઈ. એમાં કોઈ શંકા નથી કે આ વિસ્ફોટ ખૂબ જ શક્તિશાળી હતો. વળી એ વાતમાં પણ કોઈ શંકા નથી કે એનાથી વધુ તીવ્રતાથી એનો જવાબ આપવામાં આવશે. આ વિસ્ફોટ બતાવે છે કે પાકિસ્તાન માત્ર ને માત્ર કાયરતાપૂર્ણ હુમલા કરી શકે છે. એટલું નહીં, એ પણ પુરવાર થઈ ગયું કે પાકિસ્તાન સુધરવાનું જ નથી. આ વખતે પાકિસ્તાને હુમલા કરવા માટે સફેદ કોટ પહેરનારા ડૉક્ટર્સને પસંદ કર્યા.
પાકિસ્તાને ભારતના અનેક શહેરોને ધ્રુજાવી નાખવાનું કાવતરું રચ્યું હતું. જોકે ભારતમાં સુરક્ષા અને તપાસ એજન્સીઓની સતર્કતાના કારણે પાકિસ્તાનના બદઇરાદા મહદઅંશે પાર ન પડ્યા. અનેક આતંકવાદી પકડાયા, જેમાંથી કેટલાક ડૉક્ટર્સ પણ છે. ભારતના બાહોશ અધિકારીઓએ એક પછી એક મોડ્યુલનો પર્દાફાશ કર્યો, જેના લીધે બાકી રહેલા આતંકવાદીઓ ડરી ગયા અને એટલે જ તેમણે ફિદાઈન હુમલો કર્યો. જો કે આ આતંકવાદીઓનો કેવી રીતે પર્દાફાશ થયો એ પણ જાણવું જરૂરી છે. આ કાવતરાનો પર્દાફાશ થવાની શરૂઆત શ્રીનગરથી થઈ હતી. અહીં એક વ્યક્તિ ઠેર ઠેર પોસ્ટર ચોંટાડતો હતો. આ પોસ્ટર દ્વારા તે જૈશ એ મોહમ્મદનો પ્રચાર કરતો હતો, સાથે જ આતંકવાદનો સંદેશ પહોંચાડતો હતો. એટલે કે તે શ્રીનગરના યુવાનોને જૈશ એ મોહમ્મદમાં જોડાવા માટે અપીલ કરતો હતો. જમ્મુ કાશ્મીર પોલીસે એ પોસ્ટર્સ જોયા એટલે તેમણે ખ્યાલ આવી ગયો કે જૈશ એ મોહમ્મદ ભારતમાં એનો પગ મજબૂત કરવા માંગી રહ્યું છે. વાત ગંભીર હતી એટલે તાબડતોડ પગલાં લેવામાં આવ્યા. શ્રીનગરમાં જુદી જુદી જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા. આ ફૂટેજમાં પોસ્ટર ચોંટાડતો એક વ્યક્તિ દેખાયો. તેની ઓળખ કરવા માટે તપાસ કરવામાં આવી. આ વ્યક્તિ એક ડૉક્ટર નીકળ્યો. તેને એમડી કર્યું છે. તેનું નામ છે આદિલ અહેમદ. હવે આદિલની શોધ શરૂ થઈ. એ સમયે જમ્મુ કાશ્મીર પોલીસને ખ્યાલ નહીં હોય કે આ કેટલો મોટો કેસ બનશે અને વાત દિલ્હી બ્લાસ્ટ સુધી પહોંચશે. શ્રીનગર પોલીસે આદિલને પકડવા માટે જુદી જુદી જગ્યાએ દરોડા પાડ્યા. પોલીસે શોધી નાખ્યું કે તે ઉત્તર પ્રદેશના સહારનપુરમાં છે. એના આધારે ગુરુવારે રાત્રે તેની ધરપકડ કરવામાં આવી. આદિલ મૂળ જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાનો છે. થોડા સમય પહેલાં તેણે સહારનપુરની એક પ્રાઇવેટ હોસ્પિટલમાં મેડિસિન સ્પેશિયાલિસ્ટ તરીકે કામ શરૂ કર્યું હતું. તમે લિંક યાદ રાખજો. આ મામલો શ્રીનગરથી સહારનપુર સુધી પહોંચ્યો. હજી દિલ્હીને વાર છે. આ ક્રમમાં ઘણા બધા હજી ડૉક્ટર્સ આવશે. આદિલની હવે ધરપકડ થઈ એટલે આખા સહારનપુરમાં પોલીસ અને ઇન્ટેલિજન્સ એજન્સીઓએ તપાસ શરૂ કરી, કેમ કે તે સહારનપુરમાં રહીને જ કામ કરતો હતો. એનઆઈએ, આઈબી, એટીએસ અને પોલીસની ટીમ સોમવારે સવારે 10 વાગ્યે હોસ્પિટલ પહોંચી. અહીં અધિકારીઓ હોસ્પિટલના રેકોર્ડ્સ ચકાસ્યા. ડૉક્ટર આદિલની નજીકના લોકોના બેંક ખાતા અને કોલ રેકોર્ડ્સ તપાસવામાં આવ્યા. ડૉક્ટર આદિલની સાથે સંબંધો રાખનારા doctor Babar, doctor Ahmed, doctor Shadab અને ડૉક્ટર દાનિશ સહિત કેટલાક ડૉક્ટર્સની કલાકો સુધી પૂછપરછ ચાલતી રહી. આદિલે થોડા સમય પહેલાં જ લગ્ન કર્યા હતા. તેણે પોતાના લગ્નમાં માત્ર ને માત્ર મુસ્લિમ ડૉક્ટર્સને જ બોલાવ્યા હતા. તેની હોસ્પિટલના ડિરેક્ટર મનોજ મિશ્રાને પણ આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. એ બધામાં તપાસ એજન્સીઓને ડૉક્ટર બાબર પર વધારે શંકા ગઈ. આદિલને ખ્યાલ આવી ગયો કે શ્રીનગરમાં તેની શોધ કરવામાં આવી રહી છે, એટલે તે હોસ્પિટલમાંથી ભાગવાની ફિરાકમાં હતો.
ડૉક્ટર બાબર અને આદિલ બંને ખૂબ જ ખાસ સાથી હતા. મજેદાર વાત એ છે કે ડૉક્ટર બાબર આદિલને બસ સ્ટેન્ડ છોડવા માટે જઈ રહ્યો હતો. એ જ સમયે શ્રીનગરની પોલીસે ત્યાં પહોંચીને આદિલની ધરપકડ કરી. તપાસમાં એમ બહાર આવ્યું કે આદિલના સંપર્કમાં 8 યુવાનો હતા. આ આઠેય યુવાનો જૈશ એ મોહમ્મદની સાથે સંપર્કમાં હતા. હવે એ અંગે વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે. ડૉક્ટર આદિલ બાદ સફેદ કોટ પહેરીને લાલ લોહી વહાવનારો બીજો ડૉક્ટર આતંકવાદી પકડાયો. આદિલની આકરી પૂછપરછથી જ આ બીજા ડૉક્ટરનું પણ નામ ખુલ્યું કર્યું, એટલે કે નવી કડી ખુલી. આ ડૉક્ટરનું નામ છે મુઝમ્મિલ શકીલ. આખા કાવતરામાં તેની ખૂબ જ મોટી સંડોવણી છે. તે હરિયાણાના ફરીદાબાદની અલફલાહ યુનિવર્સિટીમાં પ્રોફેસર છે. આદિલ પાસેથી તેનું નામ ખુલ્યું એટલે જમ્મુ કાશ્મીર પોલીસ અને ફરીદાબાદ પોલીસે જોઈન્ટ ઓપરેશન ચલાવીને તેની ધરપકડ કરી. તે એમબીબીએસનો પ્રોફેસર હતો. ડૉક્ટર મુઝમ્મિલની ધરપકડથી મોટા પ્રમાણમાં મોતની સામગ્રી જપ્ત કરવામાં આવી. મુઝમ્મિલ મૂળ જમ્મુ કાશ્મીરના પુલવામા એરિયાનો છે. જમ્મુ કાશ્મીર, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં તેના જુદા જુદા અડ્ડાઓ પર દરોડા પાડવામાં આવ્યા. આ દરોડાઓમાં આઈડી બનાવવા માટે 2900 કિલો સામગ્રી, અનેક એસોલ્ટ રાઇફલ, પિસ્તોલ, કેમિકલ્સ અને જ્વલનશીલ પદાર્થો જપ્ત કરવામાં આવ્યા. જેનાથી એકદમ સ્પષ્ટ થતું હતું કે જો મુઝમ્મિલ પકડાયો ન હોત તો આ એક નહીં અનેક વિસ્ફોટ થયા હોત. 30મી ઓક્ટોબરે મુઝમ્મિલની ધરપકડ કરવામાં આવી, તેની આકરી પૂછપરછ કરવામાં આવી, જેના પગલે પોલીસને ફરીદાબાદ પાસેના ગામ એવા ધોજમાં કંઈક છુપાવાયું હોવાનો ખ્યાલ આવ્યો, જ્યાં તેણે ભાડેથી બે જગ્યા લીધી હતી. એક જગ્યા તો તેણે તેની ધરપકડના 15 દિવસ પહેલાં જ ભાડે લીધી હતી. ત્યાં રહેવાનો તેનો કોઈ ઈરાદો નહોતો, બલકે મોતની સામગ્રી છુપાવવા માટે તેણે એ જગ્યા ભાડે લીધી હતી. શનિવારે એ જગ્યા પર મોટા પ્રમાણમાં દરોડો પાડવામાં આવ્યો. અહીંથી 358 કિલો એમોનિયમ નાઇટ્રેટ મળી આવ્યું. સાથે જ અહીં એક એસોલ્ટ રાઇફલ, એક પિસ્તોલ અને બોમ્બ બનાવવા માટેનું એક સાધન પણ પકડાયું. ધોજમાં બીજી જગ્યાએ પણ દરોડો પાડવામાં આવ્યો. અહીંથી પોલીસને 2563 કિલો વિસ્ફોટક અને જ્વલનશીલ સામગ્રી મળી આવી. અહીંથી પોલીસને એક ચાઇનીઝ પિસ્તોલ અને બે બેરેટા પિસ્તોલ, એક AK-56 rifle અને એક ક્લિનકોવ રાઇફલ પણ મળી આવી. મુઝમ્મિલ અને તેના સાથીઓ આ હથિયારોથી મોટા પાયે હુમલો કરવા માંગતા હતા. આ કેસમાં મુઝમ્મિલ જ નહીં પરંતુ તેની સાથે જોડાયેલો અનેક લોકોની વિરુદ્ધ તપાસ થઈ રહી છે. આ અલફલા યુનિવર્સિટીની પણ તપાસ ચાલી રહી છે. પોલીસને એવી પણ શંકા છે કે આ અલફલા યુનિવર્સિટીની લેબોરેટરીમાં આરડીએક્સ બનાવવા માટેની પ્રક્રિયા કરવામાં આવી રહી હતી કે નહીં.
આ યુનિવર્સિટીની પાસે રહેલી એક મસ્જિદના મૌલવીની પણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસમાં બહાર આવ્યું છે કે મૌલવી ઇરફાન જ મેડિકલ સ્ટુડન્ટ્સને બ્રેઇન વોશ કરતો હતો. જૈશ એ મોહમ્મદની સાથે તે જોડાયો હતો, એટલે જ આ આતંકી મોડ્યુલના કેન્દ્ર સ્થાને તે પણ હતો. અત્યાર સુધીની તપાસમાં બહાર આવ્યું કે જૈશ એ મોહમ્મદ જેવા આતંકવાદી સંગઠનોનું એક મોડ્યુલ અલ ફલાહ જેવી શિક્ષણ સંસ્થાઓમાં પણ છુપાયું હતું. તેઓ પોલીસની પકડથી બચવા માટે અમુક એપ્સનો ઉપયોગ કરતા હતા, ચેરિટીના નામે વિદેશોમાંથી રૂપિયા મેળવતા હતા અને મોતની સામગ્રી પણ બનાવતા હતા. શ્રીનગરમાં જૈશ એ મોહમ્મદના પોસ્ટર્સથી તપાસની શરૂઆત થઈ અને મુઝમ્મિલ પકડાયો. હવે મુઝમ્મિલથી પોલીસને બીજા એક ડૉક્ટરની પણ આગળ લિંક મળી, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે ડૉક્ટર આદિલ અહેમદ અને ડૉક્ટર મુઝમ્મિલ શકીલ વિશે વાત કરી રહ્યા હતા. આ કેસમાં એક પછી એક એમ અનેક ડૉક્ટરો પકડાયા છે. વળી તેમણે મેડિકલમાં માત્ર ગ્રેજ્યુએશન નથી કર્યું, પરંતુ એનાથી પણ વધુ એ ભણ્યા છે. એટલે આપણે માની શકીએ કે તેમને કોઈ ગેરમાર્ગે ન દોરી શકે. સવાલ એ છે કે શા માટે તેઓ આતંકવાદી હુમલાનું કાવતરું કરવા લાગ્યા? અત્યાર સુધી ઓછું ભણેલા લોકો આતંકવાદના કેસોમાં પકડાતા હતા તો એક ઇકોસિસ્ટમ તેમને બચાવવા માટે મેદાને કૂદી પડતી હતી. ડાબેરીઓની આ આખી ઇકોસિસ્ટમ બરાડા પાડતી હતી કે પોલીસે જ એ લોકો પર અત્યાચારો કર્યા છે એટલે જ તેમણે હથિયારો ઉપાડ્યા છે. ત્યાં સુધી કે બોલિવૂડના કેટલાક નિર્માતાઓએ પણ એ જ વાત ફિલ્મો વડે રજૂ કરી છે. વળી દિગ્વિજયસિંહ અને શશી થરૂર જેવા નેતાઓએ તો આતંકવાદીઓનો બચાવ પણ કર્યો છે. કોંગ્રેસના અનેક નેતાઓને ઘાતકી આતંકવાદીઓ પ્રત્યે દયા આવે છે. આ કેસની જો વાત કરીએ ને, જેમાં અનેક ડૉક્ટર્સ પકડાયા છે, એટલા માટે જ ડાબેરીઓની ઇકોસિસ્ટમની બોલતી પણ બંધ થઈ ગઈ છે. તેમને સમજાતું નથી કે ભણેલા ગણેલા આતંકવાદીઓનો હવે કેવી રીતે બચાવ કરવો. અમને વિશ્વાસ છે કે તેઓ કોઈને કોઈ બહાનું તો શોધી જ લાવશે, પરંતુ આટલા મોટા પ્રમાણમાં મોતની સામગ્રી મળી આવી હોય તો છટકવાને કોઈ ચાન્સ જ નથી. આ ડૉક્ટર્સ પકડાયા છે તો એનાથી બ્રેઇન વોશિંગની થિયરી કામ કરતી નથી, કેમ કે એમડી થયેલા ડૉક્ટરનું બ્રેઇન વોશ કરવું સહેલું નથી હોતું. આ કેસમાં પકડાયેલા ડૉક્ટર્સની પૂછપરછ થઈ રહી છે. તેમણે એક ચોંકાવનારી વાત કરી. તેમણે કહ્યું કે ડૉક્ટર્સને પસંદ કરવાનું કારણ એ છે કે તેમના પર કોઈ શંકા ન કરે. આ વાતથી સ્પષ્ટ થાય છે કે આતંકવાદીઓના મનસૂબા ખૂબ જ ખતરનાક છે અને તેઓ નવી નવી રીતે આતંકવાદી હુમલા કરતા રહે છે.
આ ક્રાઇમ ફાઇલમાં આપણે છેલ્લે ડૉક્ટર મુઝમ્મિલ પર અટક્યા હતા. હવે આ ફાઇલના પાના વધુ ઉથલાવીએ. મુઝમ્મિલ પકડાયો એટલે ફરીદાબાદના મોડ્યુલનો પર્દાફાશ થયો. એ સાથે જ વધુ એક ડૉક્ટરનો પર્દાફાશ પણ થયો. એ ડૉક્ટરનું નામ છે ડૉક્ટર શાહીન શાહિદ. શાહીન મૂળે લખનૌની છે, વળી તે અલ ફલાહ યુનિવર્સિટીની સાથે જોડાયેલી છે. એટલું જ નહીં, અહીં તે મુઝમ્મિલને મળી હતી. મુઝમ્મિલની વિરુદ્ધ તપાસ કરતી વખતે અધિકારીઓને મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર મળી આવી, જેમાંથી હથિયારો મળી આવ્યા હતા. આ કાર શાહીન શાહિદની હતી, જેના દ્વારા જ પોલીસ શાહીન સુધી પહોંચી. તેની તપાસ કરવામાં આવી તો ચોંકાવનારી માહિતી બહાર આવી. તે જૈશ એ મોહમ્મદની મહિલા પાંખ જમાત ઉલ મેમિનાતની ભારતની હેડ હતી. તમને યાદ હશે કે 30મી ઓક્ટોબરે અમે ફૂલ સ્ટોપમાં જમાત ઉલ મેમિનાત વિશે વિગતે વાત કરી હતી. અમે તમને કહ્યું હતું કે પાકિસ્તાનમાં મસૂદ અઝહરના આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદે મોટા પાયે મહિલાઓની ભરતી શરૂ કરી છે. મસૂદ અઝહરની બહેન સાદિયા આ નવી આખી મહિલા બ્રિગેડની લીડર પણ છે. તેનો પતિ યુસુફ 7મી મેના દિવસે ઓપરેશન સિંદૂર વખતે મિસાઇલ હુમલામાં માર્યો ગયો હતો. આ બ્રિગેડમાં સામેલ દરેક મહિલાએ 15 દિવસનો એક કોર્સ દોરાએ તસ્કિયા કરવો પડે. આ એક પ્રકારનો ઇન્ડક્શન કોર્સ છે. બેઝિકલી એમાં મહિલાઓનું બ્રેઇન વોશ કરવામાં આવે. આ કોર્સ પૂરો કરનારી મહિલાઓ બીજા તબક્કામાં એટલે કે દોરા આયત ઉલ નિસામાં આગળ વધે, જેમાં શીખવાડવામાં આવે કે ઇસ્લામિક ગ્રંથ મહિલાઓને જિહાદ કરવા માટે આદેશ આપે છે. એ સિવાય હથિયારો ચલાવવાની પણ ટ્રેનિંગ આપવામાં આવે. શાહીના મહિલા વિંગની ભારતની હેડ હતી, એટલે સ્પષ્ટ છે કે જૈશ એ મોહમ્મદ ભારતમાં મહિલા આતંકવાદીઓની બ્રિગેડ ઊભી કરવા માંગે છે. તપાસ અધિકારીઓએ દાવો કર્યો છે કે જૈશ એ મોહમ્મદ અને અન્સર ગઝવાત અલ હિન્દ સહિત અનેક આતંકવાદી સંગઠનોની સાથે શાહીન સીધી રીતે સંપર્કમાં છે. આ મોડ્યુલ ભારતના અનેક રાજ્યોમાં એકસાથે આતંકવાદી હુમલા કરવા માટે કાવતરું રચી રહ્યું હતું. કાશ્મીર, હરિયાણા અને ઉત્તર પ્રદેશના આ ટેરર મોડ્યુલમાં બીજા બે ડૉક્ટર્સની પણ સંડોવણી બહાર આવી, જેમાંથી એક ડૉક્ટર્સનું નામ બહાર આવ્યું છે, જ્યારે બીજા ડૉક્ટરનું નામ બહાર આવ્યું નથી. જે ડૉક્ટરનું નામ આવ્યું છે એની જ અમે વાત કરીશું. એનું નામ છે પરવેઝ અંસારી. મંગળવારે સવારે લખનૌમાં તેના ઘરે દરોડો પાડવામાં આવ્યો. તેના પર શંકા કરવા માટેનું કારણ એ છે કે ડૉક્ટર મુઝમ્મિલ અને શાહીન બંને સાથે તેના ખાસ સંબંધો છે. પોલીસની ટીમ અંસારીને ઘરે ત્યાં પહોંચી ત્યારે તે ત્યાં નહોતો. ટીમે ઘરનો દરવાજો તોડ્યો અને અંદર જઈને તપાસ કરી. પોલીસે તેના ઘરમાંથી અનેક મોબાઈલ ફોન્સ અને બીજા ડિવાઇસીસ જપ્ત કર્યા, જેથી મુઝમ્મિલ અને શાહીન સાથેના તેના સંબંધો પ્રસ્થાપિત કરી શકાય.
સતત એવા સમાચાર આવી રહ્યા છે કે મુસ્લિમ ડૉક્ટર આતંકવાદી મોડ્યુલમાં જોડાઈ રહ્યા છે. આ ખરેખર ભયાનક બાબત છે. અમે કંઈ દરેક મુસ્લિમ ડૉક્ટર પ્રત્યે શંકાની નજર નથી જોઈ રહ્યા, પરંતુ આટલા મોટા પ્રમાણમાં જ્યારે મુસ્લિમ ડૉક્ટર્સો પકડાય એ ખરેખર ચોંકાવનારી અને ચેતવા જેવી બાબત છે. આપણા ગુજરાતમાં બધી એક ડૉક્ટર પકડાયો છે. gujarat એટીએસે થોડાક સમય પહેલાં હૈદરાબાદના ડૉક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ સહિત 3 આરોપીઓની ધરપકડ કરી. બીજા આતંકવાદીનું નામ આઝાદ સુલેમાન સૈફી, જ્યારે ત્રીજા આતંકવાદીનું નામ મોહમ્મદ સુલેહ છે. તેઓ બંને ઉત્તર પ્રદેશથી gujarat આવ્યા. આ ત્રણેય આતંકવાદીઓનો ઈરાદો મોટો ઝેરી એવો કેમિકલ હુમલો કરવાનો હતો, જેમાં એક સાથે હજારો લોકોના જીવ લઈ શકાય. જ્યારે કોઈ દેશના જ અમુક લોકો દેશને તોડવાની વાત કરે તો એનાથી ભયાનક પરિસ્થિતિ બીજી કોઈ ન હોઈ શકે. આપણે સુરક્ષા અને તપાસ એજન્સીઓને શાબાશી આપવી પડે કે તેમણે આટલા મોટા લેવલના કાવતરાનો પર્દાફાશ કર્યો છે. આ કાવતરામાં મોટાભાગના કાશ્મીરી ડૉક્ટર્સની સંડોવણી બહાર આવી છે, જે ખરેખર ચિંતાની વાત છે. આ એસઆઈનું જ આ કાવતરું છે. એણે જૈશ દ્વારા આ કાવતરાને અંજામ આપ્યો છે. તમે જુઓ કે છેલ્લા 11 વર્ષથી પાકિસ્તાની આતંકવાદીઓ જમ્મુ કાશ્મીર સિવાયના વિસ્તારોમાં કોઈ મોટો આતંકવાદી હુમલો કરાવી શક્યા નથી. બાકી તો 11 વર્ષ પહેલાં છાશવારે હુમલા થતા હતા. 11 વર્ષથી આતંકવાદી કાવતરાને સતત નિષ્ફળ બનાવવામાં આવતા હતા, એટલે જ સરહદ પાર પાકિસ્તાનમાં બેચેની જોવા મળતી હતી. એ બેચેનીથી જ આ કાવતરું પાર પાડવામાં આવ્યું છે. આ કંઈ એક દિવસ કે એક મહિનાનું કાવતરું નથી, બલકે વિસ્ફોટ થયો હતો એ કાર, એમોનિયમ નાઇટ્રેટ, હથિયારો અને સૌથી જરૂરી વાત એ છે કે રૂપિયા એ કોઈએ તો પહોંચાડ્યા જ હશે. બીજી મહત્વની વાત એ છે કે આવા કેટલાક આતંકવાદી મોડ્યુલ દેશમાં છે એનો આપણને બિલકુલ ખ્યાલ નથી. એ મોડ્યુલના લોકો એન્જિનિયર, પ્રોફેસર કે સીઓ પણ હોઈ શકે છે. એના માટે જ 140 કરોડ લોકોએ આંખ ખુલ્લી રાખવી પડશે, કાન સરવા કરવા પડશે, જેથી આતંકવાદી હુમલાના કાવતરા વિશે સહેજ પણ કંઈ ખબર પડે તો એનો પર્દાફાશ કરી શકાય. આ બધા વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે જમ્મુ કાશ્મીરના મોટાભાગના મુસ્લિમ યુવાનો અત્યંત કટ્ટર થઈ ચૂક્યા છે, જેનાથી આખા દેશને મોટો ખતરો રહેલો છે. હવે દિલ્હીમાં બ્લાસ્ટ કરનારા ડૉક્ટર વિશે વાત કરીશું. તેણે જ આત્મઘાતી હુમલો કર્યો હતો. અમે આત્મઘાતી હુમલા વિશે અને ડૉક્ટર વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતમાં સુરક્ષા અને તપાસ એજન્સીઓએ વ્હાઇટ કોલર ટેરર ઇકોસિસ્ટમનો પર્દાફાશ કર્યો છે. અમે તમને અત્યાર સુધીમાં ડૉક્ટર મુઝમ્મિલ, શાહીન અને આદિલ વિશે વાત કરી. આ ત્રણેય મોડ્યુલની સાથે એક ડૉક્ટર પણ જોડાયો છે, તેનું નામ છે ઉમર મોહમ્મદ. તે પણ મૂળ કાશ્મીરનો જ છે પાછો. આદિલ જ સ્લીપર સેલ્સ ચલાવતો હતો. કેટલાક રિપોર્ટ્સમાં કહેવામાં આવી રહ્યું છે કે તેણે જ મુઝમ્મિલ, શાહીન અને ઉમરની ભરતી કરી હતી. હવે મુઝમ્મિલ, શાહીન અને આદિલની ધરપકડથી ઉમર ગભરાઈ ગયો. તેને પણ ધરપકડનો ડર લાગવા લાગ્યો, કેમ કે તેની વિરુદ્ધ પણ લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરવામાં આવ્યું હતું. એટલે જ તેણે ડરના માર્યા આત્મઘાતી હુમલો કર્યો હોવાની એક થિયરી ચાલી રહી છે. હવે એક નવું સીસીટીવી ફૂટેજ બહાર આવ્યું છે, જેમાં જોવા મળ્યું હતું કે ઉમરે i20 કારમાં બદરપુર ટોલ પ્લાઝા ક્રોસ કર્યું. એ ફૂટેજ સવારે 8:13 રેકોર્ડ કરવામાં આવ્યું હતું. ઉમરે એ સમયે માસ્ક પહેર્યો હતો. તે ટોલગેટ તરફ દિલ્હીમાં પ્રવેશ્યો. એના પહેલાં એ જ i20 car ફરીદાબાદની એશિયન હોસ્પિટલની પાસે સવારે 7 વાગ્યાની આસપાસ જોવા મળી હતી. અહીંથી એ કાર દિલ્હી જવા માટે નીકળી હતી. પોલીસે આ વિસ્ફોટમાં ઉપયોગમાં લેવામાં આવેલી કારને ખરીદી અને વેચાણના તમામ દસ્તાવેજો ચકાસ્યા. એ રીતે એ કાર કોની પાસેથી ક્યાં ગઈ એની જાણકારી મેળવવામાં આવી. આ કાર ફરીદાબાદથી લઈને દિલ્હી અને જમ્મુ કાશ્મીરના પુલવામા સુધી અનેક હાથે ખરીદવામાં અને વેચવામાં આવી હતી. અત્યાર સુધી દેશમાં જેટલા પણ કાર વિસ્ફોટો થયા છે એમાં આ જ રીત અપનાવવામાં આવી છે. પોલીસને આ કારની તપાસમાં ઘણી એવી જાણકારી મળી, જેમ કે ગુરુગ્રામમાં રહેતા મોહમ્મદ સલમાને આ કાર ખરીદી હતી. તેણે ગયા વર્ષે માર્ચ મહિનામાં આ કાર સ્પીની કંપનીને વેચી દીધી હતી. સ્પીની પાસેથી આ કાર ઓખલામાં રહેતા દેવેન્દ્ર નામની એક વ્યક્તિએ ખરીદી હતી. દેવેન્દ્ર સેકન્ડ હેન્ડ કારોનું ખરીદ વેચાણ કરે છે. તેણે ફરીદાબાદમાં રહેતા સોનુ ઉર્ફે સચિન નામની વ્યક્તિને આ કાર વેચી દીધી હતી. સચિન પાસેથી થોડાક અઠવાડિયા પહેલાં જ આ કાર ઉમર સુધી પહોંચી હતી. ઉમરને આ કાર પોતાના નામે કરાવવામાં પ્રોબ્લેમ હતો. તારીકે તેના દસ્તાવેજોમાં મદદ કરી હતી. તારીખની પણ ધરપકડ કરવામાં આવી છે. સામાન્ય રીતે આતંકવાદીઓ નકલી નામ અને સરનામાથી કારોનું રજિસ્ટ્રેશન કરાવતા હોય છે, જેથી સુરક્ષા એજન્સીઓ તેમના સુધી ન પહોંચે. જોકે લાલ કિલ્લાની સામે જે કારમાં વિસ્ફોટ થયો હતો એનો નંબર નહોતો બદલવામાં આવ્યો.
આટલી માહિતીથી સ્પષ્ટ થાય છે કે ઉમર ડરી ગયો હતો. મોતના સોદાગરે ડરીને કાયરતાપૂર્ણ હુમલો કર્યો. જમ્મુ કાશ્મીરમાં પોલીસે પુલવામા એરિયામાં ઉમરના માતા પિતા અને બે ભાઈઓની પણ ધરપકડ કરી છે, જેથી ડીએનએ ટેસ્ટથી કન્ફર્મ થઈ શકે કે આત્મઘાતી હુમલો કરનારો ઉમર જ હતો. ઉમરે તારીખના નામનો ઉપયોગ કરીને સિમ કાર્ડ પણ લીધું હતું. આ આતંકવાદી હુમલાની તપાસ શરૂ થઈ ગઈ છે. અમને આપણી તપાસ એજન્સીઓ પર પૂરેપૂરો ભરોસો છે. જો કે એક બાબત પ્રત્યે તમારે ધ્યાન આપવાની જરૂર છે. જમ્મુ કાશ્મીરના પૂર્વ ડીજીપી શેષ પોલ વેદે આ બાબત સૌના ધ્યાનમાં લાવી. તેમણે એક્સ પર એક પોસ્ટ મૂકી. જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ ડીજીપી શેષ પોલ વેદે લખ્યું કે દિલ્હીમાં થયેલા લાલ કિલા વિસ્ફોટમાં આત્મઘાતી બોમ્બર હોવાની જેના પર શંકા છે તે ડૉક્ટર ઉમર અલ ફલાહ યુનિવર્સિટીમાં કામ કરતો હતો. તે ડૉક્ટર બન્યા પછી પણ આત્મઘાતી બોમ્બર જ બન્યો. ખીણ વિસ્તાર એટલે કે કાશ્મીરમાં આ જ વ્યવસાયની સૌથી વધુ માંગ રહેતી હોય છે. અહેવાલ મુજબ કટરા મેડિકલ કોલેજમાં લગભગ 70% બેઠકો કાશ્મીરના વિદ્યાર્થીઓને જ ફાળવવામાં આવે છે. કટરા મેડિકલ કોલેજને શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવે છે અને શ્રાઇન બોર્ડ દ્વારા આ કોલેજ સહિત ઘણી બધી સેવાની કામગીરી કરવામાં આવી રહી છે. એના માટે સંપૂર્ણપણે ભંડોળ તો આ મંદિરની મુલાકાત લેતા હિન્દુ શ્રદ્ધાળુઓ દ્વારા જ આપવામાં આવે છે. અને હવે આપણને ડૉક્ટર મુઝમ્મિલ અથવા ડૉક્ટર ઉમર જેવા ડૉક્ટરો જોવા મળી રહ્યા છે, જે કદાચ આવી સંસ્થાઓમાંથી સ્નાતક થયા છે અને તેઓ હંમેશા એ જ કરે છે કે જે એમણે કરવા માટે ઈચ્છ્યું હોય છે. આ માટે જવાબદાર કોણ છે? શું કરવું જોઈતું હતું અને હજુ પણ શું કરી શકાય છે? હું એ બાબતને તમારા નિર્ણય પર છોડી દઉં છું. આ મેડિકલ કોલેજમાં મોટાભાગની બેઠકો મુસલમાનોને ફાળવવામાં આવે છે. હિન્દુઓના રૂપિયાથી આ કોલેજો બની છે. અહીં મોટાભાગની બેઠકો કાશ્મીરી મુસલમાનોને ફાળવવામાં આવી રહી છે. હિન્દુઓને માત્ર 7 જ બેઠક ફાળવવામાં આવે છે. માત્ર ને માત્ર આ કોલેજની વાત નથી, બલકે દક્ષિણ ભારતના મોટાભાગના રાજ્યોમાં મંદિરો પર રાજ્ય સરકારનો કંટ્રોલ છે. હિન્દુઓ જે કંઈ પણ દાન આપે એ સરકારી તિજોરીમાં જતું રહે છે. આ સરકારી તિજોરીમાંથી લઘુમતીઓ માટે ખાસ કલ્યાણ યોજનાઓ લાગુ કરવામાં આવે છે. હિન્દુઓ માટે કશું જ નહીં. હિન્દુઓના રૂપિયાના આવા દુરુપયોગની સામે અવાજ ઉઠાવવો જોઈએ. દિલ્હીમાં બ્લાસ્ટથી તમારી આંખ ખુલી જવી જોઈએ. કોના પર કેટલો ભરોસો કરવો એનો તમારે નિર્ણય લેવો જોઈએ. કેમ કે ઇસ્લામિક કટ્ટરવાદના લીધે કોઈ પણ ડૉક્ટર, એન્જિનિયર કે પ્રોફેસર પણ આતંકવાદી હુમલો કરી શકે છે. આ ખરેખર નવી લડાઈ છે, જે સરહદો પર નહીં પરંતુ દેશની અંદર જ લડવામાં આવી રહી છે. અમને વિશ્વાસ છે કે સરહદની અંદર પણ ભારતની સેના ઓપરેશન સિંદૂર પાર પાડશે. સર્જરી કરનારા આતંકવાદીઓ પર સર્જિકલ સ્ટ્રાઇક કરવી જ પડશે.
ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.